અનેક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરાના ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધાનેરાની અંદર પણ સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ચાર દિવસના વિરામ બાદ ફરી એક વખત વરસાદે અહીં શરૂઆત કરી છે. મહત્વની વાત એ છે કે ફરી એક વખત મેઘરાજા વરસી રહ્યા છે. ધાનેરાના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠાના ધાનેરાની અંદર પણ સવારથી જ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ, કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ સામે આવી છે. મહત્વની વાત એ છે કે સમગ્ર બનાસકાંઠામાં આ વખતે જે રીતે વરસાદ વરસ્યો હતો ત્યારે કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી. હાઈવે પણ જ્યારે પાણીમાં ફરી વળ્યા હતા, હાઈવે ઉપર પણ પાણી ભરાઈ જતા લોકોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. અહીં આસપાસ જેટલા પણ લોકો હતા, વાહન ચાલકો પણ પરેશાન બન્યા હતા. ગ્રામ્ય વિસ્તારની અંદર પણ જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર પણ એવી પરિસ્થિતિ છે કે કેટલાય ખેતરોની અંદર ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. અને બીજી તરફ અન્ય એક દ્રશ્યો એ પણ સામે આવ્યા છે કે આખે આખો પાક તૈયાર થઈ ગયો હતો, પરંતુ આખે આખો પાક અત્યારે હાલ બળી ગયો છે. ભારે વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાઈ જતા સ્થિતિ સામે આવી છે. બનાસકાંઠાના ધાનેરાના ગ્રામ્ય વિસ્તારના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી જ્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઠેક ઠેકાણે આજ પરિસ્થિતિ સામે આવી રહી છે. ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર બનાસકાંઠામાં પણ સવારથી જ જ્યારે વરસાદી માહોલ જામેલો છે ત્યારે ન માત્ર ધાનેરા પરંતુ તેને આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદે વિરામ લીધો નથી, પરંતુ ચાર દિવસના વિરામ બાદ ફરી એક વખત તોફાની બેટિંગ શરૂ કરી છે. ધીમે ધારે પણ વરસાદ જે રીતે વરસી રહ્યો છે તેના કારણે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ સામે આવી છે. સવારથી GSTV આપને તમામ દ્રશ્યો બતાવી રહ્યું છે, ચાહે તે સુરત હોય, ચાહે તે સુરેન્દ્રનગર હોય, Banaskantha, સાબરકાંઠા, ભરૂચ, કચ્છ, જ્યાં જેટલો વરસાદ વરસી રહ્યો છે તેની પરિસ્થિતિ આપના સુધી મૂકી રહ્યા છે. તેમાં પણ લોકોની જે પરિસ્થિતિ છે, ત્યાંના લોકો કઈ રીતે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ભારે વરસાદ અને તેમાં પણ વરસાદની સ્થિતિને જોતા તંત્રની કામગીરીની સામે લોકોનો રોષ. એક તરફ તંત્રની કામગીરી સામે આવતી નથી, યોગ્ય રીતે પાણી નિકાલ થતો નથી. અનેક અનેક જગ્યાઓ તો એવી છે કે જ્યાં ગટરો બેક મારવાના કારણે રહીશોના ઘરો સુધી આ ગટરોના ગંદા પાણી ફરી વળ્યા છે, છતાં પણ તેમની કામગીરી થતી નથી. આ બધી જ પરિસ્થિતિની વચ્ચે લોકો રહેવા માટે મજબૂર બન્યા છે અને તંત્રની સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. હજુ પણ ચાર ચાર સિસ્ટમ એકસાથે સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠાના દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બનાસકાંઠાના ધાનેરામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે.
વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, બનાસકાંઠામાં વરસાદની સ્થિતિને લઈને શું વિગતો?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, હવામાન વિભાગ દ્વારા Banaskantha જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે. ઓરેન્જ એલર્ટની આગાહીને પગલે Banaskantha જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. મારા કેમેરામેન જે દ્રશ્યો બતાવી રહ્યા છે તમે જોઈ શકો છો, સાર્વત્રિક વરસાદના પગલે ડીસા સહિતના વિસ્તારોના અંદર વરસાદી પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોના અંદર સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા હોય છે. આ મુખ્ય જે રસ્તો છે તે શાળા પ્રવેશવાનો રસ્તો છે. અહીંથી નિત્ય હજારો વિદ્યાર્થીઓ પસાર થાય છે, વાલીઓ પોતાના બાળકોને મૂકવા માટે આવતા હોય છે. ત્યારે અહીંયા વરસાદી જે પાણી છે તે ભરાય છે, ખાડાઓના અંદર વરસાદી પાણી ભરાય છે, રોડો ધોવાઓ ધોવાણ થવાથી વરસાદી પાણી ભરાય છે. મહત્વની વાત કરવામાં આવે તો અનેકવાર પાલિકાને એની સ્થાનિક લોકોએ રજૂઆતો કરી છે, તેમ છતાં પણ આજ દિવસ સુધી સમસ્યાનું હલ નથી આવ્યું. અહીંના જે કહી શકાય છે કે જે વેપારી છે તે પણ આપણી સાથે જોડાયા છે. કાકા, જણાવશો અહીંયા વરસાદી કેવું પાણી ભરાયું છે, કેવી મુશ્કેલી છે?
ભરાય, આ પાણી ભરાય, બીજું ભરાય, સ્કૂલે વાળું ખૂબ પડે.
કેટલી તમે રજૂઆતો કરી છે ખરા પાલિકામાં?
રજા કરી.
તો અહીંના સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં પણ આજ દિન સુધી અહીંયા કહી શકાય છે કે જે વરસાદી પાણી ભરાય છે તેનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. વરસાદી પાણી તો ભરાય છે. મહત્વની વાત કરવાનો, પાલનપુરમાં પણ ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની સ્થિતિ અહીંયા ઉત્પન્ન થયેલી જોવા મળી રહી છે. પાલનપુરમાં પણ કહી શકાય છે કે ગત મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ બે કલાકના અંદર ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોના ગઢ મઢાના કહી શકાય છે કે ધનિયાના ચોકડી સહિતના વિસ્તારોના અંદર પાણી ભરાયા છે. ત્યાંના રાહદારીઓ સહિત વાહન ચાલકો છે તેમને પણ પાણીમાંથી પસાર થઈ થયું મુશ્કેલી વેઠવી રહી છે. અને કહી શકાય છે કે જે શાળાઓના બાળકો પસાર થાય છે તેમને પણ ગંદા પાણીના અંદર ચાલીને શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં પણ પાણીનો કોઈ હલ આવ્યો નથી. આ જે વરસાદી પાણી ભરાય છે તેમાં પણ મુશ્કેલી છે તેમને. અને કહી શકાય છે કે જે વરસાદ પડ્યો છે જેના કારણે શાકભાજીના ભાવના અંદર પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીની જે માંગ છે તેના સામે ઉત્પાદન હવે કહી શકાય છે કે ઘટ્યું છે, જેના લઈને હવે શાકભાજીના ભાવના અંદર પણ ચાલીસ ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. જેથી ગૃહિણીઓનું બજેટ છે તે પણ ક્યાંક ને ક્યાંક ખોરવાયું છે. જી
ધાનેરાની અંદર જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો અને તેમાં પણ ખેતરોની અંદર કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી, તેને લઈને શું વિગતો?
ચોક્કસથી કહી શકાય છે કે Banaskantha જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ધાનેરામાં પણ મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. ધાનેરાના વરસાદ ખાબકતાની સાથે જ મહત્વની વાત કરવામાં આવે તો જે ખેતરો છે તે પણ ક્યાંક પાણી ભરાયા છે. ખેતરોના ઉભો પાક હતો જે ખેડૂતોનો તે બળી ગયો છે. કહી શકાય છે કે વરસાદી પાણી ભરાવાના કારણે જે પાકના અંદર પણ નુકસાન ક્યાંક ને ક્યાંક ત્યાંના સ્થાનિક જે ખેડૂત છે તેમને વેઠવાનો વારો આવ્યો છે.
જિલ્લા સહિતના અંદર કહી શકાય છે કે શાકભાજીના ભાવો પણ આ વરસાદી પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક વધ્યા છે અને કહી શકાય છે કે બજારોના અંદર શાકભાજીના ભાવ વધતા ગૃહિણીનું બજેટ પણ ક્યાંક ખોરવાયું છે. અને કહી શકાય છે કે જિલ્લાના અંદર બે કલાકના અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ, મોડી રાત્રે પાલનપુર સહિત ડીસાના અંદર એક ઇંચ જેટલો વરસાદ, ધાનેરામાં પણ દોઢ એક જેટલો વરસાદ જેટલો વરસાદ છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક ઠંડક તો પ્રશ્ન છે. જોકે ખેડૂતોને કહી શકાય છે કે ખેતરોમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જેવું કહી શકાય છે કે સામે આવી રહી છે. જી,
સમગ્ર બનાસકાંઠામાં કયા વિસ્તારો એવા છે કે જે સૌથી વધારે પ્રભાવિત થયા હોય, ત્યાંની વરસાદની પરિસ્થિતિને લઈને વિગતો જણાવશો?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. પાલનપુરના કન્યાણા ચોકડી, કહી શકાય છે કે ગડામણ પાટિયા સહિતના વિસ્તારોના અંદર વરસાદ પડ્યો છે. ત્યાં આગળ નીચાણવાળા વિસ્તારોના જે દર વર્ષે સ્થિતિ સર્જાતી હોય છે તે આ વર્ષે પણ જોવા મળી રહી છે. જો કે પાલિકાએ દ્વારા કહી શકાય છે કે જે ખાડાઓ છે તે ખાડાઓ પૂરી દેવામાં આવ્યા છે. જો કે હજુ એવા કેટલાક વિસ્તારો છે જ્યાં આગળ મોટા પ્રમાણમાં ખાડાના સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જો કે હજી ત્યાં આગળ હજારો વાહનો છે તેઓ પસાર થાય છે અને તે હજારો વાહનો પટકાય પણ છે ત્યાંથી. જોકે હજી તે ખાડાઓને પૂરવાની પણ કામગીરી ક્યાંક ને ક્યાંક બાકી છે. ડીસા સહિતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ડીસાના રેજિમેન્ટ સહિતના વિસ્તારો છે જે ઊંચાણવાળા વિસ્તારો ગણવામાં આવે છે, દર વર્ષે ત્યાં આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે સર્જાતી હોય છે અને કહી શકાય છે કે પાણી ભરાવાની સાથે રહેણાંક વિસ્તારોના અંદર રહેણાંક જે લોકો છે તે લોકોને જે ગંદુ પાણી હોય છે તેને નિકાળવાની ફરજ પણ પડતી હોય છે. ડોલે ડોલે લઈને તે લોકો પાણી તેમના ઘરોમાંથી જે આવી ગયું હોય તો તે પ્રકારનું પાણીને તે લોકો નીકાળી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ ક્યાંક ને ક્યાંક સામે આવતા હોય છે. એટલે કહી શકાય છે કે Banaskantha જિલ્લામાં વરસાદ ક્યાંક મેઘ મહેરની સાથે સાથે મેઘ કહેરના પણ દ્રશ્યો ક્યાંક જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી સામે આવતા હોય છે અને સામાન્ય વરસાદમાં દર વખતે જે સ્થિતિ સર્જાય છે તેના કારણે લોકોને પણ ખાસ ખાસ કરીને મહત્વની વાત કરીને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.